Rajkot માં સૌરાષ્ટ્ર ઝોનની કોંગ્રેસ સંગઠનની બેઠકનું શક્તિસિંહ ગોહિલ અને મુકુલ વાસનિકની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી. રાજકોટ, જુનાગઢ અને મોરબી સંગઠનની બેઠક યોજાઈ હતી. ત્યારે આ બેઠકમાં ભાજપના મંત્રીઓના વાયરલ વિડીયોને લઈને શક્તિસિંહે ભાજપ ભાજપ ઉપર પ્રહાર કર્યા છે. બળી ખાવને પાડો કે પાડીનું શું કામ, આવું જ ગુજરાતમાં ચાલે છે. મંત્રીઓને બળી ખાવી છે, પાડો કે પાડી, ગુજરાતની જનતાનું જે થવું હોય તે થાય. વધુમાં શક્તિસિંહે રાજ્યમાં બેફામ ડ્રગ્સનું વેચાણ અને દાહોદમાં બળાત્કારની ઘટનાને લઈને ભાજપ ઉપર પ્રહાર કર્યા હતા.
કે બળી ખાવને પાડો કે પાડીનું શું કામ છે? આ જ ચાલે છે ગુજરાતમાં. એમને બળી ખાવી છે, પાડો કે પાડી, ગુજરાતની જનતાનું જે થવું હોય તે થાય. આ ચર્ચાઓ કેટલું પ્રેશર ઊભું કરવાનું છે કે તમને કેટલા મત મળ્યા હતા એના પચાસ ટકા તમારે સભ્યો પરાણે બનાવવાના છે. ગુજરાતમાં ભાજપનો સભ્ય બનવા હવે કોઈ તૈયાર નથી. ભાજપનો પેજ પ્રમુખ પણ નારાજ છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીના મંત્રીઓ બળી ખાય છે અને પાડા કે પાડીમાં એને રસ નથી. દાહોદમાં જે બક્ષીપંચની દીકરી ઉપર બળાત્કાર થયો એ ભાજપની વિચારધારાનો પ્રચારક શિક્ષક હતો. ચાણસ્મા વિસ્તારમાં, મહેસાણા જિલ્લામાં જે એક નાની દીકરી પર, પુખ્તવયની થઈ પણ નહોતી, એના પર જે બળાત્કારો થયા એમાં યુવા ભાજપનો હોદ્દેદાર નીકળે, મહામંત્રી નીકળે. ક્યાં લઈ જવા માંગીએ છીએ?